જીવને જ્ઞાન નથી. હૃદયમાં ભગવાન વિરાજેલા છે, કોઈને પાપ કરતા અટકાવતા નથી. જે ભગવાન પાપ કરતા અટકાવે નહીં, જે ભગવાનને દયા આવતી નથી, જે ભગવાન દુઃખ દૂર કરતા નથી, કદાચ તમને એમ શંકા થશે એમની શી જરૂર છે? ભગવાન અંદર વિરાજેલા જે છે તે એક જ કામ કરે છે, મન બુદ્ધિ ઇન્દ્રિયોને પ્રકાશ આપે છે. તમે પાપ કરો કે પુણ્ય કરો, કોઈને પાપ કરતા રોકતા નથી. આંખને જોવાની શક્તિ મન આપે છે, મનને શક્તિ બુદ્ધિ આપે છે, બુદ્ધિને હૃદયમાં વિરાજેલા પરમાત્મા પ્રકાશ આપે છે. અંતર્યામી નારાયણ પ્રકાશમય છે. એ આત્મને તિષ્ઠન આત્માનમંતરો યમયતિ યસ્ય આત્મા શરીરમ સ અંતર્યામી અમૃતઃ. ભગવાન બધાના હૃદયમાં છે. જીવ બહુ દુઃખી છે, ભગવાનને દયા આવતી નથી, પાપ કર્યું છે અને હવે રડે છે, હું શું કરું? ભગવાન તટસ્થ રહે છે, પ્રકાશમય. ભગવાનને નામથી પ્રગટ કરો. જે ભગવાન નામથી પ્રગટ થાય છે એ ભગવાન પાપ કરતા અટકાવે છે. નામ રૂપને પ્રગટ કરે. રૂપ પરતંત્ર છે, નામ સ્વતંત્ર છે. રૂપ નામના આધીન છે. જે ભગવાન નામથી પ્રગટ થાય છે એ ભગવાન પાપ કરતા અટકાવે છે. એ ભગવાનને બહુ દયા આવે છે, જીવને આનંદ આવે છે. પુણ્ય કરવું બહુ કઠણ નથી, પાપ છોડવું બહુ કઠણ. માનવ થોડી ભક્તિ કરે છે, એને ભક્તિમાં આનંદ મળતો નથી, તેથી ભક્તિ છોડે છે. ભક્તિમાં આનંદ આવે તો ભક્તિ છોડે નહીં. બરફને કોઈ સ્પર્શ કરે તો ઠંડક મળે. ભગવાનની ભક્તિ કરે છતાં આનંદ ન મળે તો માનજો ભક્તિમાં કોઈ મોટી ભૂલ છે. કેટલાક લોકો એવા થયા છે, એમને ભાવતું ભોજન મળી જાય ને તો બહુ મજા આવે, સરસ છે. અરે ભોજનમાં આનંદ છે, ભજનમાં નથી.
સંસાર સુખ દુઃખથી ભરેલો છે. સંસારમાં આનંદ નથી, આનંદ તો ભગવાન આપે છે. ભાવતું ભોજન છે, પ્રેમથી પીરસે છે. અને તે સમયે સમાચાર આવ્યા ત્યાં ડોશીનું કંઈક થઈ ગયું. પછી ભોજનમાં આનંદ આવશે? કેટલાક લોકો તો મનને સમજાવે, બે વર્ષથી ડોશી પડી હતી, સારું જ થયું છે, શું ખોટું થયું? પણ અત્યારે જમીએ ને તો ખોટું દેખાય. કેટલાક તો બહુ ચતુર હોય છે કે દરવાજો બંધ રાખું, જમી લઉં પછી ઉગાડજો. ભોજનમાં આનંદ હોય તો કોઈનું મરણ સાંભળ્યા પછી કેમ આનંદ થતો નથી? ભોજનમાં આનંદ હોય તો જેના પેટમાં અજીરણ છે એને ભોજન કરવાની કેમ ઈચ્છા થતી નથી? સંસારમાં સુખ છે, દુઃખ છે, આનંદ ભગવાન આપે છે. સંસારમાં સંયોગ વિયોગનું દુઃખ છે. જેનો સંયોગ તમને સુખ આપે છે એ તમને છોડીને જવાનો છે, અથવા તમે એને છોડીને જશો. સંસારમાં જન્મ મરણનું દુઃખ છે. જન્મ દુઃખમ, જરા દુઃખમ, જાયા દુઃખમ પુનઃ પુનઃ અંતકાલે મહાદુઃખમ તસ્માત જાગ્રહી જાગ્રહી. સંસારમાં આનંદ નથી, સાચું સુખ નથી, એ બરાબર ધ્યાનમાં રાખીને સંસારમાં રહેવાનું છે. આનંદ પરમાત્મા આપે છે. ભગવાનનો આનંદ લેવો હોય તો ભગવાનના નામમાં તન્મય બનો, તમને ભગવાનનો આનંદ મળશે. ગમે તેવો સુખ દુઃખનો પ્રસંગ આવે, શિવજી મહારાજ જગતને બોધ આપે છે, હું વિષ પી ગયો, મારા એના ઉપર વિષની અસર થઈ નહીં. બધાના જીવનમાં વિષ પીવાનો પ્રસંગ આવે છે, રામ નામામૃતનું પાન કરે તો દુઃખની અસર થશે નહીં. કરીને જુઓ.
સુખનો દુઃખનો ગમે તેવો પ્રસંગ આવે, નામ છોડશો. સ્વરૂપનું ધ્યાન કરવું કઠણ છે, નામને પકડી રાખવું બહુ કઠણ નથી. થોડી નજર રાખવી પડશે, તમારું કલ્યાણ થશે. સંસારમાં જેટલા સંતો મહાત્માઓ થયા છે, બધા ભગવાનના કોઈ નામમાં તન્મય થયા. નામમાં તન્મય થયા પછી પરમાત્માનો અનુભવ થાય છે. સમર્થ સદગુરુ રામદાસ સ્વામી નાશક પાસે ગોદાવરી ગંગાના કિનારે બેસીને તેર કરોડ જપ કર્યો છે. ત્યારે ત્યાં રામજી પ્રગટ થયા છે. એને લોકો કાળી રામનું મંદિર કે છે. ત્યાંના સંતો એવું બોલે છે, આમ સ્વરૂપ કોઈ કારીગરે બનાવેલું નથી, આ સ્વ ઈચ્છાથી પ્રગટ થયા છે. તેર કરોડ જે ઘરમાં જપ થાય એ ઘરમાં ભગવાનનો નિવાસ થાય. તમારા ઘરમાં ભગવાન વિરાજ એવી ઈચ્છા હોય, ઘરમાં બધા મળીને પણ જપ કરો. રામદાસ સ્વામી તો એકલા જ જપ કરતા હતા. સવા પ્રાતઃકાલમાં ગાયત્રી જપ કરે, પછી આખો દિવસ રામ મહામંત્રનો જપ કરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ કલી સંતાનોપનિષદનો મંત્ર છે. મંત્રમાં હરે રામ પહેલું છે, હરે કૃષ્ણ પછી છે. શ્રી ગૌરાંગ મહાપ્રભુએ આ મંત્રને ઉલટાવી દીધો છે. હરે રામ પછી બોલો, હરે કૃષ્ણ પ્રથમ બોલો. કેટલાક લોકો એવું સમજે છે એમના ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ હશે તેથી કૃષ્ણ પહેલું બોલે છે. એવું નથી. શ્રી રામ શ્રી કૃષ્ણ બંને એક જ છે. પ્રાચીન કાળના સંતોએ, ઋષિઓએ જે બ્રાહ્મણ શરીર નથી એને વેદ મંત્ર સાંભળવાનો પણ અધિકાર આપ્યો નથી. બોલવાનો નહીં, સાંભળવાનો પણ નહીં. એવું ઋષિઓએ લખ્યું છે. બ્રાહ્મણ શરીર હોય એ જ વેદ મંત્ર સાંભળે, વેદ મંત્ર બોલે. વેદનો અધિકાર બધાને આપ્યો નથી. કલિયુગમાં જીવન બહુ બગડ્યું.
ભાગવતમાં એવા ઘણા શ્લોક મળે છે જે વેદના મંત્રો જ છે, પણ વ્યાસ મહર્ષિ એવી લીલા કરે છે, એક બે અક્ષર ખંડિત કરી નાખે. વ્યાસજીની એવી આદત છે. વેદનો અધિકાર બધાને નથી. સ્ત્રી શૂદ્ર દ્વિજબંધૂનામ ત્રયી ન શ્રુતિ ગોચરા. બ્રાહ્મણો બધાના ઘેર વેદ મંત્ર બોલવા લાગ્યા. બ્રહ્મ શક્તિનો નાશ થયો, પતન થયું. તેથી ગૌરાંગ મહાપ્રભુએ એના એનું વેદત્વનું ભંગ કરવા માટે અક્ષર ઓછા કર્યા નથી, એને ઉલટાવી દીધું. મંત્રમાં હરે રામ પહેલું અને હરે કૃષ્ણ પછી છે. શ્રી ગૌરાંગ મહાપ્રભુજીની આજ્ઞા છે હરે કૃષ્ણ પહેલું બોલો, તેથી નામ થઈ જશે. નામનો અધિકાર બધાને છે, વેદનો અધિકાર બધાને નથી. નામ અપવિત્ર અવસ્થામાં પણ જપાય. મંત્રમાં માટે ગુરુની જરૂર છે. કોઈ સિદ્ધ સદગુરુ મંત્ર આપે તો જ મંત્ર સફળ થાય છે. તમે તમારી ઈચ્છાથી પુસ્તકમાં વાંચીને મંત્રનો જપ કરો એનો કોઈ વિશેષ અર્થ નથી. મંત્રનો જપ કરતા પહેલા ગુરુ દ્વારા એ લેવો પડે. ગુરુ સિદ્ધ હોવા જોઈએ. કલિયુગમાં સિદ્ધ સદગુરુ જલ્દી મળતા નથી. સિદ્ધ સંતો મહાત્માઓ છે, પર્વતની ગુફામાં સ્વરૂપને છુપાવીને બેઠા છે. આ કલિયુગનું વિલાસી જીવન, દુરાચારી જીવન, સ્વેચ્છાચારી જીવન, દુરાચારમાંથી જ સ્વેચ્છાચાર ઉત્પન્ન થાય. ગમે ત્યારે ઉઠે, ગમે તેના હાથનું ખાય, એને મંત્ર સફળ થાય જ. સદાચારી બનો. સ્વેચ્છાચાર પતન કરે છે. સ્વેચ્છાચારથી જ દુરાચાર ઉત્પન્ન થાય. અને તેથી શ્રી મહાપ્રભુજીની આજ્ઞા છે, સિદ્ધ સદગુરુ પર્વતની ગુફામાં સ્વરૂપને છુપાવીને બેઠા છે. કલિયુગનું આ દુરાચારી જીવન એમને સહન થતું નથી, એમને દુર્ગંધ આવે છે. સિદ્ધ મહાત્માઓ છે, હવે જલ્દી મળતા નથી, દેખાતા નથી. મંત્ર ગુરુ દ્વારા જ લેવો પડે. આકાશમાંથી મેઘરાજ જ્યારે વરસાદ કરે ત્યારે અન્ન ઉત્પન્ન થાય. તમે પાણી રેડો તેથી વિશેષ લાભ થશે નહીં. આકાશમાંથી મેઘ જ્યારે વરસાદ પાડે છે, કોઈ સંત કૃપા કરે છે. મંત્રને ગુરુની જરૂર છે, નામમાં કોઈ ગુરુની જરૂર નથી. કોઈ સંતને ગુરુ માનો એ સારું છે. માનો તો કે તમને સોળાની શ્રદ્ધા થતી ન હોય. કલિયુગમાં નકલી માલ બહુ વધી ગયો. કોણ સંત છે ઓળખવું કઠણ થઈ ગયું છે. માનવનું મન એવું બગડ્યું છે, કોઈને ઓળખી શકતો નથી. આપણે જેને સજ્જન કહીએ છીએ, સંભવ છે એ દુર્જન પણ હશે, અને તમે જેને દુર્જન માનો છો એનામાં કોઈ સદગુણ પણ હશે. માનવમાં પરીક્ષા કરવાની શક્તિ જ નથી. સંતને ગુરુ માનો એ સારું છે. સોળાની શ્રદ્ધા ન થતી હોય તો ગુરુ કરવાની જરૂર નથી. ભગવાનનું નામ એ જ ગુરુ છે. સંત કૃપા કરીને નામ જ આપે છે, ભગવાનનું નામ એ જ ગુરુ છે. નામમાં ગુરુ ભાવ રાખો, પ્રેમથી નામ જપ કરો. ચાર કરોડ જપ થયા પછી હાથની રેખાઓ બદલવા લાગે છે. ચાર કરોડ જપ કર્યા પછી જન્માક્ષરના ગ્રહો પણ સુધરે છે. સમર્થ સદગુરુ રામદાસ સ્વામીની આજ્ઞા છે, સંત જુઠ્ઠું બોલે નહીં. મને અનુભવ થયો છે, મને જેનો અનુભવ થયો છે તમને હું કહું છું. કોઈનું સાંભળેલું હું બોલતો નથી, કોઈ પુસ્તકમાં વાંચેલું બોલતો નથી. આધી કેલે મગ સાંગીતલે. ચાર કરોડ જપ કરો, તમારા ગ્રહો બદલશે. પ્રત્યેકના જન્માક્ષરમાં કેટલાક ગ્રહો ખરાબ હોય છે, ગ્રહો અનુકૂળ થાય છે. પાંચ કરોડ જપ કરે તો અંદરથી જ્ઞાન પ્રગટ થાય. છ કરોડ જપ કરે તો શત્રુ મરવા લાગે છે. કામ શત્રુ છે, ક્રોધ શત્રુ છે, લોભ શત્રુ છે. તમારો શત્રુ બહાર નથી, તમારા મનમાં છીપાયેલો છે. અંદરના શત્રુને મારવો છે. બહારના એક શત્રુને મારશો, બીજા દસ ઊભા થશે.
શત્રુ બહાર નથી, અંદર છે. છ કરોડ જપ કરે, એના અંદરના શત્રુ મરવા લાગે છે. સાત કરોડ જપ કરે, સ્ત્રી સાત કરોડ જપ કરે તો એને પતિ ભક્તિમાં બહુ અનુકૂળ થઈ જાય. પુરુષ સાત કરોડ જપ કરે તો એને પત્ની ભક્તિમાં સાથ આપે છે. અખંડ સૌભાગ્ય સત્પુત્રની પ્રાપ્તિ થાય છે. આઠ કરોડ જપ કરે, મરણ સુધરે છે. જેણે આઠ કરોડ બરાબર જપ કર્યો છે એને અંતકાળમાં ભગવાન ગંગા કિનારે, નર્મદા કિનારે બોલાવે છે. પવિત્ર તીર્થમાં ભગવાનના ધામમાં એનું મરણ થાય છે. નવ કરોડ જપ કરે, એની બુદ્ધિ સુધરવા લાગે છે, એની બુદ્ધિ દિવ્ય બને છે. રાજમહેલમાં એક સિપાહી કામ કરતો હતો. એણે એકવાર રાજકન્યાને જોઈ. રાજકન્યા બહુ સુંદર હતી. એને જોયા પછી એનું મન ચંચલ થઈ ગયું અને કઈ શું છે નહીં, પાગલ જેવો થયો. ખાવાનું છોડી દીધું, કામ કરી શકતો નથી. રાણીએ વિચાર કર્યો, સારો હતો ને કેમ એને આવું થયું છે? પૂછ્યું, એણે કહ્યું મને એક રોગ થયો. કે રોગની દવા કરીએ. કે મને એવો રોગ થયો છે, મારા રોગની કોઈ દવા જ નથી. રાણીને આશ્ચર્ય થયું, એવો કયો રોગ છે કે જેની દવા નથી? કયો રોગ થયો છે? કે મને બોલતા શરમ આવે છે, તમે મને વચન આપો તો કહીશ. રાણીએ કહ્યું, તું જે કહીશ તે હું કરીશ. કે રાજકન્યાને જોયા પછી મન બહુ બગડ્યું છે. હું જાણું છું કે રાજકન્યા મને મળવાની નથી, અશક્ય છે. મારું મન કંઈ માનતું જ નથી, મને રાત્રે નિદ્રા આવતી નથી, કંઈ સૂઝતું નથી. રાણીએ એને કહ્યું, તું નવ કરોડ જપ કર તો હું મારી કન્યા મારી ઈચ્છાથી તને આપીશ. હું જે આપું તે જ ખાવાનું, બીજું કંઈ ખાવાનું. રાણી એને સાદું ભોજન આપે.
એને આશા થઈ ગઈ કે રાણીએ કહ્યું છે તે રાજકન્યા મને મળશે. એને ત્રણ વર્ષ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે મહામંત્રનો નવ કરોડ જપ કર્યો. એને આશા થઈ હતી કે રાજકન્યા મળશે. સાદું ભોજન કરે, આખો દિવસ જપ કરે. પાંચ કરોડ જપ કર્યા પછી બુદ્ધિ સુધરવા લાગી. રાજકન્યામાં છે શું? મારી આ ભૂલ થાય છે, હું પાપ કરું છું, આ સારું નથી. છ કરોડ જપ થયો, એને થોડો ભગવાનનો આનંદ મળ્યો. ભગવાનનો આનંદ મળે ત્યારે સંસાર સુખમાં અરુચિ આવે છે. છ કરોડ એને જપ કર્યો હતો. પછી તો ધીરે ધીરે મન એવું શુદ્ધ થયું, મારે રાજકન્યા સાથે લગ્ન કરવું જ નથી. રાણી આવીને મને કહે કે મારી કન્યા તને આપું તો પણ હું હવે લગ્ન નહીં કરું, મારે પાપ કરવું નથી. નવ કરોડ જપ થયા પછી એની બુદ્ધિ સુધરી ગઈ. નવ કરોડ જપ થયો, રાણી કન્યાને લઈને આવી કે જેના માટે તમે આ જપ કરો છો, મારી દીકરી હું મારી ઈચ્છાથી તને આપવા આવી છે. આંખ ઉગાડો કે મારી ભૂલ થઈ છે, એ મારી દીકરી છે, કોઈ રાજકુમાર સાથે એનું લગ્ન કરો. મને હવે જોવાની પણ ઈચ્છા થતી. ભગવાનના નામમાં કેવી શક્તિ છે. નવ કરોડ જપ કરે તો પાપ બળે છે, બુદ્ધિ દિવ્ય બને છે. નવ કરોડ બરાબર જપ કરે એને સ્વપ્નમાં ભગવાનના કોઈ વખત દર્શન થાય. દસ કરોડ જપ કરે સંચિત કર્મનો વિનાશ થાય છે. અગિયાર કરોડ જપ કરે પ્રારબ્ધનો વિનાશ થાય. કર્મના ત્રણ ભેદ છે, સંચિત, ક્રિયમાણ અને પ્રારબ્ધ. બાર કરોડ જપ કર્યા પછી ભગવાનના દર્શન થાય. તમે કરીને જુઓ, કથા મંડપમાં જ રાખશો નહીં, સાથે લઈ જાઓ. કથામાં મેં સાંભળ્યું છે, એકલો જપ કરે વધારે સારું છે. આ કલયુગની પ્રવૃત્તિમય જીવનમાં એકલો બાર કરોડ જપ કરે કઠણ છે, ઘરના બધા ભેગા થઈને કરે.
આ મંત્ર એવો દિવ્ય છે, સ્નાન કરતા પહેલા જપ થાય. શરીર સારું ન હોય, તમે આરામ ખુરશીમાં પડ્યા પડ્યા કરો તોય વાંધો નથી, એવી એમાં શક્તિ છે. હરિનામનો જપ કરવાથી પાપ બળે છે. કૃષ્ણ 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 બહુ પ્રેમથી બોલો. તમારા ભગવાનને કહેજો, મારું મન તમે ખેંચી લો, મારું મન બહુ બગડ્યું છે, મારું મન. એકત્રીસ બાણ માર્યા છે, વીસ બાણથી એના વીસ હાથ કાપી નાખ્યા. રામ રાવણના હૃદયમાં બાણ મારતા નહોતા, તેથી રાવણ મરતો નથી. હૃદયમાં બાણ મારે તો જ રાવણ મરે. એનો અર્થ એ છે હૃદય બદલાય. હૃદયમાં એક અનેક જન્મનો મોહ છે, કામ સુખ આપે. કામથી જીવને સુખ મળે છે, સુખ સ્ત્રીને મળતું નથી, પુરુષને મળતું નથી. કામ બધાને દુઃખ જ આપે. કામ શત્રુ છે. હૃદય જ્યારે બદલાય, હૃદયનો પલટો થાય, હૃદયનો પલટો થયા વિના કામ મરશે નહીં. એક બાણ હૃદયમાં માર્યો છે, વીસ બાણથી એના વીસ હાથ કાપી નાખ્યા છે, દસ બાણથી એના દસ મસ્તક કાપ્યા. પ્રભુએ રાવણનો ઉદ્ધાર કર્યો. રામજીના મારમાં પણ પ્યાર છે. રાવણનો ઉદ્ધાર કર્યો છે. દેવો રાજી થયા છે. દેવોને રાવણ બહુ ત્રાસ આપતો હતો, ત્યાં બધા દેવો આવ્યા છે, રામચંદ્રજીની સ્તુતિ કરે. ઇન્દ્રદેવે કહ્યું, મને કઈ સેવા બતાવો. ત્યારે રામચંદ્રજીએ આજ્ઞા કરી છે, આકાશમાંથી અમૃતનો વરસાદ પડે, વાનરો મરી ગયા છે, એમને જીવતા. આકાશમાં ઇન્દ્રદેવ ઊભા છે, અમૃતનો વરસાદ થયો છે, મરી ગયેલા વાનરો જીવે છે. ત્યાં શંકા કરી છે, વાનરો મરી ગયા હતા તેમ રાક્ષસો મરી ગયા છે. આકાશમાંથી વરસાદ થયો ત્યારે રાક્ષસો ઉપર પણ પડ્યો છે, અમૃતનો વરસાદ થયો કે રાક્ષસો કેમ જીવિત જીવિત થયા નહીં? કે એનું એક કારણ હતું, રાક્ષસો રામ દર્શન કરીને મરે છે, જન્મ મરણના ત્રાસમાંથી મુક્ત થયા છે, એ ફરીથી જીવિત થયા નહીં, એ ભગવાનના ધામમાં ગયા છે.
રામજીના મારમાં પણ પ્યાર છે. વાનરો યુદ્ધમાં જે મરી ગયા છે એમને અંતકાળમાં રાક્ષસો દેખાય છે. રાક્ષસોને રામ દર્શન થાય છે. રાક્ષસો વેરથી રામજીનું સ્મરણ કરે છે. પ્રેમથી ભગવાનનું સ્મરણ કરે એનું કલ્યાણ થાય તે શું આશ્ચર્ય છે. પરમાત્મા સાથે વેર કરે એનું પણ ભગવાન કલ્યાણ કરે. વાનરોનું પતન ન થાય તેથી પ્રભુ એમને જીવિત કર્યા છે. પછી તો હનુમાનજીને આજ્ઞા થઈ છે, સીતાજીને કુશલ સમાચાર કહીને લઈ આવો. હનુમાનજી મહારાજ દોડતા દોડતા અશોક વનમાં આવ્યા છે. સીતામાં રામજીનું ધ્યાન કરે છે, રામ નામનો જપ કરે છે. હનુમાનજીએ વંદન કરીને કહ્યું, માં તમારા આશીર્વાદથી અમારી જીત થઈ. માં રાવણ મરી ગયો. માં તમારો દાસ આજે તમને રામ દર્શન કરાવશે. માતાજી બહુ પ્રસન્ન થયા છે. માએ આશીર્વાદ આપ્યો, મારા હનુમાનને કાળ પણ મારી શકશે. હનુમાનજી જ્યાં વિરાજે ત્યાં અષ્ટમહાસિદ્ધિઓ સેવામાં હાજર. હનુમાનજીએ કહ્યું, માં એ બધું તમે આપો છો ઠીક છે, આજે તો મારો માગવાનો હક છે, હું જે માગું તે આપવું પડશે. કે બેટા મેં કે આપવાનું બાકી રાખ્યું છે, કાળ તને મારી શકે નહીં, તારો જય જયકાર થશે, તારી જે ઈચ્છા હોય તે માગ. હનુમાનજીએ માતાજીને કહ્યું છે, રાક્ષસો મરી ગયા છે, આ લંકામાં રાક્ષસીઓ જીવે છે, મને એક એકને મારવાની ઈચ્છા થાય. મેં સાંભળ્યું નથી, મેં આંખે જોયું છે. હું પહેલું જયારે લંકામાં આવ્યો હતો, રાક્ષસીઓ ઘેરીને બેસતી હતી, મારી માને બહુ ત્રાસ.